સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય બાળક પર પાડોશી યુવાને ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ બનતા પોલીસે નરાધમ યુવાનની ધરપકડ કરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરાયું છે. વિદ્યાર્થીનીને ફોસલાવી પાડોશી યુવકે ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હતો. આરોપી રાહુલ ચૌહાણે વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શરીર સુખ માણી વિડીયો બનાવી લીધો હતો અને આરોપીએ વિદ્યાર્થીનીને ધમકી આપી હતી કે કોઈને કહેશે તો વિડીયો પરિવાર અને સોસાયટીના લોકોને મોકલી આપવાની ધમકી આપી હતી. રાહુલની હવસ નહીં સંતોષાતા તેને ફરી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી હતી. કિશોરી નહીં જતા અકળાયેલા રાહુલે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેથી કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી હતી. જેથી કિશોરીના પરિવાર દ્વારા અડાજણ પોલીસ મથકે જઈ નરાધમ રાહુલ ચૌહાણ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક અડાજણ પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ નરાધમ રાહુલ ચૌહાણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ભોગ બનનાર છોકરી આશરે ઉંમર વર્ષ બારની છે અને આ કામના ફરિયાદી બેનની દીકરી થાય છે. આ કામના આરોપી છે એ બાજુની બિલ્ડિંગમાં જ રહે છે અને બે હજાર ચોવીસના વર્ષમાં જ્યારે નવરાત્ર હતી ત્યારે આ બંને ભેગા થયેલા, ત્યારે આ કામના આરોપીએ છોકરીને બાલ્કનીમાં બોલાવેલા અને કહેલ કે તું મારા ઘરે આવ, એટલે ત્યાંથી એના ઘરે ગયેલ અને એના સાથે એની મરજી વિરુદ્ધ એના તે સંભોગ કરેલ. ત્યારબાદ વીસેક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલ હતા, જેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી. ત્યારબાદ એ કોઈ એના મા બાપને કે મામાને કોઈને કંઈ કીધું નહીં, પરંતુ આ બનાવ દાખલ થયો છે એના બે દિવસ પહેલાં પણ આ કામના આરોપીએ આ ભોગ બનનાર બેનને બોલાવેલ અને એના સાથે જબરદસ્તી કરવા માટે તૈયારી કરેલ, ત્યારે આ કોઈને કંઈ કીધા વગર જતા. ત્યારબાદ એને લાગ્યું કે મારા મા બાપને કેવું છે, એટલે એને એના મમ્મીને કીધેલ અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે અને આ કામના આરોપીને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
બ્લેકમેલ પણ કરવામાં આવતું હતું.
ના, બ્લેકમેલિંગને બંને ધમકી આપી કે હવે જો બીજાને કંઈક ફરીથી તો કહીશ તો તને ધમકી આપેલ છે.
વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો.
હા, એ વિડીયોનું તો હવે તપાસ ચાલે છે, તપાસ કરીશ.